તો આજે અમે કરવાના છીએ single hand challenge.
મતલબ ચોવીસ કલાક માટે અમે એક જ હાથથી બધી વસ્તુઓ કરશું.
તો ચલો જોઈએ કેટલી મજા આવે છે.
સૌથી પહેલી ટાસ્કમાં ધ્રુવીલે એક હાથેથી બ્રશ કરવાનું છે, જે I think તેને થોડું અઘરું પડશે. ફસ ગયા. એન્ડ મારે એક હાથે ફેસ વોશ કરવાનું છે. Let's see what happens.
Next ટાસ્કમાં અમારે જમવાની પ્રિપરેશન એક હાથે કરવાની હતી, જે એકચ્યુઅલમાં થોડું ભારે પડે એમ હતું. તો પછી જિંકલે કેરી કાપી અને મેં બટેટા કાપ્યા.
Yes
okay, સો જિંકલ, તું જે વાળ ઓળે છો ને, તારે એને બે હાથેથી નહીં, એક હાથેથી ઓળવાના છે.
યાર, આ બહુ ચેલેન્જિંગ છે.
ઓકે, જોઈએ ચલો તું કેટલું કરી શકે છે.
ગૂંચ તો નીકળી ગઈ, પણ
અને માથું બી તારે બાંધવાનું છે એક જ હાથેથી, બરોબર?
હા, એ જ એ જ બહુ ચેલેન્જિંગ છે. બીજા હાથનો યુઝ કર્યા વગર મારે બકલ કેમ નાખવું? અરે, અને નાનું કરી નાખું ને તો બકલ નાખ.
એ એટલા ના ચાલે, આમ માથું બાંધવું પડે વ્યવસ્થિત.
પણ મારે કેમ બાંધવું? એક હાથે બકલ નથી નાખી શકાતું.
ટ્રાય તો કર.
એક કામ કરું, બકલ નહીં નાખી શકાય, નાખી દઉં. અરે યાર, હાથ દુખી ગયો મારો.
मैं तो थक गई भाई साहब।
લે આ હું
અરે, આનું ઊંચું કરું સીટ.
તો મેં ધ્રુવિલને એક હાથેથી ટી શર્ટ પહેરવાની ચેલેન્જ આપી છે. ચલો જોઈએ કરી શકે છે કે નહીં. બીજો હાથ નાખી તો શકે અંદર.
क्या क्या बोला तूने?
હા, પણ નાખું છું યાર, કમ તો ખરી. ભૂલથી બાય પણ હું વયો જાય.
અરે ઈ સ્લીવ છે.
યે બરોબર ને? યસ. તો આ એક્ટિવિટીમાં અમારે અમારા શૂઝ પહેરીને લેસ જે છે એ એક હાથે બાંધવાની છે. તો ચલો, કોણ પહેલા કરે?
પહેલા કોણ કરે છે? Done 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 done.
કઈ રીતે તે ઘાસ કરી?
ઘસ નથી, આવું બધું અંદર ન નાખી દેવાનું હોય, બાંધવાની હોય.
હા, તો હવે એ બરોબર જ.
हमारे यहाँ ऐसा ही होता है।
ને પછી અમારી બાળપણની યાદો તાજા કરી આ લાસ્ટ ટાસ્કથી. અમારે એક હાથેથી બોલનો કેચ કરવાનો છે. તો ચલો જોઈએ ઇન્ટરેસ્ટિંગ ગેમમાં કોણ જીતે છે. સો આ ગેમમાં વિનર હું છું. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ.